નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ 18માં આપનું સ્વાગત છે. હું મયુર. જામનગર પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે નવાનગર ટાઈમ કપ 2019 દ્વારા સમસ્ત પટેલ સમાજના યુવાનો માટે કણબી પ્રીમિયમ લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું બીજી વખત આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિજેતાને 51,000 પુરસ્કાર આપવામાં આવશે.
और देखा जाए तो जामनगर में दूसरी मर्तबा कणबी प्रीमियम लीग सीजन 2 का आयोजन हुआ है। और जहाँ तक कणबी प्रीमियम लीग की बात की जाए तो पटेल समाज की बात की जाए तो जबरदस्त आयोजन किया है। दूसरी मर्तबा यानी कि 2018 में भी एक आयोजन किया था, उसके बाद 2019 में भी एक बेहतरीन आयोजन किया है। और सीजन 2 की बात की जाए तो कणबी प्रीमियम लीग है, इसमें देखा जाए तो सभी पटेल युवा ही खेल सकते हैं। एक जबरदस्त युवा किया जबरदस्त आयोजन की बात की जाए तो एक बेहतरीन आयोजन की ओर निकले हैं। यहाँ पे देखती आंखें सुनते कानों को एक बार फिर से वीरेंद्र सिंह जाडेजा का नमस्कार। चलते बीच मैदान की ओर। और जहां तक कणबी प्रीमियम लीग सीजन 2 की बात की जाए तो जामनगर में दूसरी मर्तबा यह आयोजन हुआ है। और जहां तक आयोजक की बात, ऑर्गेनाइजरों की बात की जाए तो पूर्वित भाई तारा, दिवेश भाई तारा, पूर्वित भाई पटेल, मुन्ना भाई पटेल, सुनील भाई चंगानी, भावेश भाई संगानी और हितेन भाई अयोध्या। और देखा जाए तो जिसके सहयोग से आज ये जामनगर क्रिकेट में दूसरी बार कणबी प्रीमियम लीग टूर्नामेंट का आयोजन किया है। और हमारे साथ देखा जाए तो Speed News 18 के प्रताप भाई चाउ भी हमारे बीच उपस्थित हो चुके हैं। और जहाँ तक टूर्नामेंट की बात की जाए तो जामनगर में पाटीदार की बात की जाए, कणबी प्रीमियम लीग की बात की जाए तो दूसरी मर्तबा एक बेहतरीन।
આજરોજ જામનગરની અંદર કણબી પ્રીમિયર લીગ આ બીજું સેશન છે. ગત વર્ષે આ પટેલ સમાજના બધા યુવકોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું, એને સફળતાપૂર્વક એને પાર પાડ્યું. આ વખતે 7 દિવસ માટે થઈને દરેક ટીમને બબે ટીમ તરીકે બબે મેચ રમી શકે એ રીતનું આખું લીગ મેચનું આયોજન કરેલું છે. પટેલ સમાજના યુવકો માટે આ ક્રિકેટ ટુર્નામેન્ટ જે છે, આયોજકો જે છે વસુંધરા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ પટેલ સમાજના બહુ બધા જ યુવકોએ સારી જહેમત ઉઠાવી છે અને પટેલ સમાજની અંદર રહેલું જે યુવા વર્ગની અંદર કૌવત છે એ બહાર નીકળવા માટેનું એક આ સ્થાન મળી રહ્યું છે. ત્યારે બધા ખેલાડીઓને હું શુભેચ્છા આપું છું અને આયોજકોને શુભેચ્છા આપું છું કે આવા નવા કામકાજ આપ કરતા રહો અને પટેલ સમાજના યુવકોને ઉત્સાહ પૂરું પાડતા રહો.
અને નવાનગર ટાઈમ્સને હું અભિનંદન પાઠવું છું કે તેના દ્વારા પણ આ પ્રીમિયર લીગનું કવરેજ કરી અને લોકો સુધી પહોંચાડે છે. સ્પીડ ન્યૂઝ 18ને પણ ધન્યવાદ આપું છું કે કણબી પ્રીમિયર લીગને એના માધ્યમથી લોકો સુધી આ ક્રિકેટ ટુર્નામેન્ટ પહોંચાડે છે અને કણબી એટલે કે કેપીએલ ટુર્નામેન્ટ કણબી પ્રીમિયર લીગને પ્રોત્સાહિત પૂરું પાડે છે.